રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 4:30 અને 4 વાગે વાહિતા ચાલુ કરી દીધા હતા. તી જો વાહિતા થઈ ગયા અને જરાક તડકા પડવા માંડ્યા હતી, ગરમી પણ થાય, કારણ કે અટાણે હે ને રૂંઢે રૂંઢે ત્યાં ત્રણ ચાર તગારા થાય બે બાજુ, બે કોરની ભીહુમાં ત્રણ ત્રણ ચાર ચાર તગારા થાય, બહુ ઝાઝા ન થાય. અને ઘોડાઓના થાય બે તગારા. જો રૂપારા સોખા સણર જેવા વાહિતા થઈ ગયા અને ગાય એટલે ગાય હે ને કંઈ ડૂસોય ને એકદમ મારી હાજી હું કરી નાખ્યું. જો આ બધું હે ને હવારની ધ્રાબો થયો હતો ને તે તડકાનો રૂપારો હુકાઈ ગયો ને ખાલી પોદરા પોદરા ઉતા તે ભરે નાખી દીધા. અને ઘોડાનું પણ સોખું સણર જેવું જો થઈ ગયું, દેખાડા તમને. અર્જુન હું ભરતી જાય ને અર્જુન નાખતો જાય. પછી હવારી થોડીક ભીડભાડ હોય હતી હવારી, પછી હું નાખા ને એ અરે ભીહું ડૂસો નાખે ને હું વારા ફેરતા બે કરી નાખીએ. અટાણે જોયો હે ને વાહિતા થેકા ને તે 4:30 થયા દોવાની, તો 5, 5:30 વાગે દોહ્યું. તે તાતા અડધી પોણી કલાકમાં હે ને લીલાડાનો એક એક પૂરો નાખી દઈએ ને તો અસલ ધરાય અને ટબલા જેવી થઈ જાય. ને પાછી દોઈએ તારે ખાણ પડે તી હે ને ખાણ બાણ ખાઈ અને પાછી નિરાયથી પાણી કર્યું હતી. પછી એક કામ જ રહીએ, નિરાયથી પાણી કરવાનું. બાકી બધું કામ 4 વાગે લઈએ ને તે 6 થાય તો પતાઈ જાય. જો ઘોડાના કરી નાખ્યા સોખા, નકરામાં હે ને માદણું થાય ને તે બગડે બધું. અર્જુને નાખવાનું ચાલુ કરી દીધું લીલાડો. જવાર વાઢેલ હે ને તે નાખી દઈએ અને હું પણ નાખવા માંડે. હાલો ભેગી બે થઈને નાખી દઈએ ને તો કામ વહેલું થાય ને. જો આ સોખું સણર જેવું કરી નાખ્યું બધું, રૂપારા બધાય પોદરાય ભરી લીધા, બે બાજુના થઈ ગયા વાહિતા. અને એ લીલાડો નાખવો ને તે લીલાડો ખાઈ લે, દોવાના ટાણા થાય ત્યાં પછી પાણી દોવે ને પછી ખાંડ ને લીલાડો ને ખાય ને તો પછી કે પાણી પીએ. જો આ બકોરે બધી વાહિતા થઈ ગયા અને ઓલી કોરની નહીં થઈ ગયા, તો પાછું ચાલુ થયું, ઊભી થયું ને એક બે તેનો એકાદો હે, બાકી તો અસલ ચોખ્ખું થઈ ગયું. આ કોરે બે બાજુ દીધું.
નિરણ કરે ને તો ઘી નથી થઈ ગયું. બગાડે ફગાડે કઈ નહીં.
કાયદેસર થાય.
એ તો બગડે નહીં જરાય. આમ તામ ઘડી ઘડી થઈ જાય.
હાલો, લીલાડો ચાલુ કરી દીધો ભીમન નાખવાનો. આ વજનવાળી આ ડુંડા હે ને પાકે ગહાણા જવાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 4 અને હે ને જરાક ગરું બેહે ગયું મારું તા. ખબર નહીં કાં હોય, કંઈ માંદક કે ને મોરો પઈ નથી હોતા કંઈ, પણ હે ને ગરું હાથ જરાક બેહે ગો. અને એવા હાટું તો વીડિયો શૂટ નહોતી કરતી, પણ હું હાલો એ જરાક થોડું ઘણું કંઈક પણ કરી લઈએ. અને 4 થયા ને અમારે હે ને ઢોરનું કરવાનું હોય. હવારી પણ ઢોરનું કરવા જઈએ ને તાર કાં હોય કે પરવાર ન હોય. આપણે ઢોરનું કરતા હોય તો અમે બે જ જણા હોય તી પછી બે જણા વાહિતા નાખવું ને પાણી એને કરતા હોય તો કોણ વીડિયો ઉતારે? અને સ્ટેન્ડનું પૂરું હોય ને પાછું બીજું તો સ્ટેન્ડ લેવી હું વીડિયો શૂટ કરવાનું, પણ એને હે ને ઝીણકું આવે ગયું કે મી વરે કંઈ ના કંઈ જોયું નહીં મોટું, ને ઘેર આવીને જોયું ને તો હાવ નાનું હે. તી નાય પણ ભીહું મેરા રીએ ને ઝીણકું દેખાય નહીં કંઈ, ઉતરે નહીં વીડિયો. તી બે વાહિતા ઢોરનું ને બધું કરતા હતા. તી ઉતારવાનું મન તો હું તો હાલો જરાક અટાણમાં એના વીડિયો ઉતારે ને મૂકી દઈએ, પણ કંઈ પછી મેળ ન આવ્યો ઉતારવાનો. હાથ ભર્યા હોય ને સાણું વાળા, તે કોણ પછી ઉતરે નહીં ને કંઈ. અને જો બધું વારે સોરે અને બધું ચોખ્ખું કરી નાખ્યું હતું. બપોરની જીતા 10 થયા ને તો પરવારે ગયા હતા. 2-2.5 કલાક થાય કંઈ. આપણે કહેતા હોય કે એટલે હામટા ઢોર ને એટલું કામ ને કંઈ નહીં, 10 વાગ્યા ને તો પરવારે ગયા ને પછી ખાલી પાણી એને ધમારું તો તે અર્જુને લીધું હાથમાં. તો કલાક દોઢ કલાક, 1.5 કલાક કાયદેસર હાવ પાણી કરીએ ને આપણી એક એકની ગહે ગહે નવરાવે ને બધું, તો 1.5 કલાક થઈ પાણી કરતા. અને વાહિતા ને વાય ને સોય ને બધું ફેરવાન કર્યા ને એમાં થઈ 2 કલાક. તે જો બહારની પાડીયું હોય ને બધી એ અસલ બેઠી.
હરખ્યું ને હરખ્યું બે ગયું. તડક્યો આવે ને તે હફે જો પાડી પણ બિસારી. મગોટા હવારી નાખી દીધા હતા. આ હીરે હે ને તોય પણ તપ પડે હેણે છે, એકદમ હફે. બધા અહીં તો હીરે જ છે, કઈ તડીકો નથી આવતો કઈ ઢોરની બાર વાળાની ત્યાં. આ સો હે બાર હે, ઓલો પાડો ભાઈ હે ઝીણકુડો ખે ને ઈ પણ. અને ખૂણામાં વાસડો બાંધ્યો. અને આ જો હેજાનો હુવે ગો તે અટાણે તો જ્યાં હે ને ડબલ ખીરા બાર વાળાના બદલાવીએ, અટાણે બારણે લઈ લઈએ અને રાતી અટાણે રાતી બહાર કાઢી નાખીએ, પાછા હવારી અટાણે વાહી અંદરના કરી નાખ્યું અને હવારી જવા દીધું અંદર. અને અંદર વાળાને ત્યાં ફેરવતા નહીં તી એમ તો નાના નાના હોય પણ સોખું બહુ રહે અંદર હોય. જો પાણી બપોરી કર્યા ને તારે પણ બે ત્રણ તગારા વાહિંતાના થાય અસલ ધોવે નાખી દીધા હતા. હવારી નાખ્યા પછી પાછો પોદરો થાય ને તો તબેલામાં ઊભા હોય તી બે તગારા થાય નાખ્યા રાખીએ, એ માદળાને જ થવા દેતા. અને આજ ત્યાં હે ને હેઠ ઉકળા સુધી ઘેરથી ઘરનું ફર્યું વીઘા એકનું હોય અને વીઘો તો જો આ બધું બાંધીએ ને ઢોર અમે અઠાણ હે ને એ હતી બે વીઘા જેટલું વારે નાખ્યું. હારમણો લઈને પોરીને તે હાજુ એટલે હાજુ વરાઈ ગયું બધું દેખાણા. હેઠે વા ખૂણેથી ત્યાં સુધી બધું હારમણેથી લઈને વાર્યું, પછી કોક કોક પાંદડું પાછું ખર્યું. અને ઘરનું ડેલાનું ફર્યું પણ જબરજસ્ત મોટીનું હતી એ પણ વાર્યું. આ બધા પાંદડા ખરીને ભૂંડું લાગે કોક આવે તો ત્યાં બધું આ સુધી વાર નાખ્યું. અર્જુન વાટ જોવે વાહિદાની, એ કે આવીને તો તું ભર હરખી ભરવા માંડ ને ફટાફટ, તો ભરાતા જાય ને નખાતા જાય. હાલો એવી કામ કરી નાખીએ.
બપોરે ભર્યા હતા, પાણી કરતું હતું ને.
એક એક પોદરો હે ને જો આ કોરા હે ને સોખું હે, આ કોર ઘોડાનું અસલ સોખું હે, એમાં હારમણો મારવો હટાણે. નવરા કોરે બે બે ત્રણ ત્રણ એવા પોદરા હે, કંઈ ઓલું નથી થયું. પણ સોખાઈ કરીએ ને કામ તે હે ને સોખું જ રહીએ, માદળાને જ થતા એકદમ સોખું રહીએ રૂપાળું. જો ઘોડાનું કંઈ એટલે કંઈ કશકાણ નથી. આ ભર્યા ને એ પેલાના ભરેલ હે, અટાણાના ભરેલ નથી. માદળું ન થવા દઈએ ખીલે ખીલે માદળું ન થાય ને તો સોખાઈ બી નહીં રહીએ. હાલો 5 વાગે ગયા અને અમે હે ને વાહી તાઈ કરી લીધા. અંદરના પેલા મોબાઈલ પડ્યો હતો ને ભૂલે ગઈ હતી તબેલામાં. વિડીયો સ્ટાર્ટ કર્યો તો તબેલા મોબાઈલ મૂકીને ગઈ ને પાછી હે ને લેવા આવીને તો હું હાલો થોડુંક દેખાડાઈ દા.
તમને અને વિડીયો શૂટ પણ કરેલા કે હે ને અંદરના બધાય વાહિતા કર્યા ને પછી હું ગઈ હતી બારણે વાહિતા કરવા. તે બહારના વાહિતા કરી નાખ્યા અને ઢોરની બધાય અર્જુન ફેરવતો ગયો અને હું બધા ખીલા વારે વારે અને વાહિતા કરતી ગઈ. તે બે ઈ કામ કર્યું અને મેં વાહિતાનું કામ કર્યું. તે ઈ બહારનું કામ એકદમ કમ્પ્લીટ હાવ ચોખ્ખું સણટ જેવું કામ કરી નાખ્યું. જો અંદરના તમને દેખાડતી જાય ને પછી જા બારણે દેખાડવા. અને લીલાડો પણ જો પૂરા વારે વારે વડા ખેતરીથી લીલાડો એ તો લેવી હું આજથી ચાલુ કર્યું લેવાનું. વાડીમાં લીલાડો હતો ને એ પૂરો થઈ ગયો અને મોટા ખેતરની જવારી વાઢવાની ચાલુ કરી દીધી. તે મોટા ખેતરની જવારી વાઢીએ ને એમાંથી સાલી પસા પૂરા લીલાડાના વારે લીધા અને લેવ્યા સાલી પસા પૂરા અને એક એક પૂરો બધી ભેહું અટાણે 5 વાગે નાખી દી હું કે 5:30 5:45 થાય ને દોવાનું ટાણું તો બધી ખાઈને ધરાઈને ઉભે જાય, પછી દોવાઈ જાય એટલે સીધી રીતે કરવાની છે પાણી. તે જો હે ને આખું અહીંયા જો આ ચાલુ કર્યું ને તે આ પોદરા આગળ ને બધા પાછા ભર લે હું. તગારું પાવડી લઈને આવીને તે જે એક એક પોદરો થયો છે ને તે બે ત્રણ તગારાથી પાછા હું તગારા ભર લે. અને આ પણ બધું ચોખ્ખું સણટ કરી નાખ્યું વારે સોરે. અને બે ત્રણ ને ગાયની ને બે ભીહું લીલાડો નાખ્યો પૂરો આવીને લેતી આવી તા પૂરાથી. હું કહું બેક લેતી જાઉં ને ફોન લેતી જાઉં. હું કામ હોય ને એટલે બે ત્રણ કામ ભેરા કરતી રહું. જાણીએ ને પછી નાખી દીધા પૂરા. આ ગાય હાટું અને પડખે ને ભી હાટું બે પૂરા લેતી આવી, ફોન લેવા આવી ને હું કઈ બે નાખે દા ને ઓલી ઊંચી જોઈને ઊભી કે વાટ જોઈને કે આવે તો નાખે પૂરા. જો આ કરના ચોખા સોણટ વાહિતા કરી દીધા. અને અહીં પણ હે ને આ સુધી વાર્યું હતું હવારી તો જ્યાં સીપીઓ ભરીને લેવ્યા સાલી પૂરા હે તે પૂરા વારે પડ્યા ને ત્યારથી ત્યાર બધી નાખી દીધું. આપણે આણી બહાર વાર્યું તો નાખી દીધું, બહાર વારીને બહાર ફેરવી નાખ્યું અને સાઈડના લીલાડાના પૂરા નાખી દીધા. જ્યાં રહ્યા હાજાઈને બારણે ફેરવી નાખ્યા અને ખાલી ખીલા જોવે લ્યો તમે. અટાણે 5 વાગ્યા ને અટાણે બધું વારે સરે ચોખા ખાલી છે ને ગમાણીઓને વાર આખે જતા આણા તો હારમણો પડ્યો હા અહીંયા. આ ઢબલો હે ને ઓલું કરતો હતો ને તેને જીરીક તારને તાર મગટું નાખી દીધું ને બધી વા હારમણી આની આ મૂકીને વહી ગઈ. પછી બધું વારે સોરે ચોખા કરે ને બધી બહાર ફેરવી નાખ્યું, નાખી દીધા લીલાડા. લીલાડાને પૂરા હે મોટા મોટા તે ધરાઈ તરત જાય ભીહું. અને એ હે ને હું લીલાડો નાખી દઉં ભીહું નહીં વાગ્યા 5 તો ડોવાનું ટાણું થાય ને તો ખાઈ જાય. હાલો લીલાને પૂરા હાઈ જાય હે ને નાખી દઉં પેલા તો. જો લીલાડો હે ને બધી ત્યાર પૂરા વાર લીધા, બધી નાખી દઈએ અને નાખાઈ અડધી દીધો. વિડીયો ઉતારવા વાળું કોઈ નહોતું એટલે પછી હે ને એ બધોય ન ઉતરે, બે ત્રણની બાકી રહ્યું એ તો નખાઈ ગયું લગભગ બધી.